બનાસ રેડિયો આપ સાંભળી રહ્યા છો અને હું છું આરજે મહેશ. ફરી એકવાર આપ સૌનું ખૂબ સ્વાગત કરું છું. ત્યારે માડકા ગામે આગેવાનો, ઘણા બધા આગેવાનો અહીંયા મારી સમક્ષ ગોળ કરીને બેઠા છે. તો ઉમેદપુરાના નાગજીભાઈ દેસાઈ સમાજના આગેવાન છે, વાવ માર્કેટ યાર્ડના ડિરેક્ટર છે અને એમને આવો પૂછીએ કે આજનો સમાપનનો કાર્યક્રમ, આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ જ્યારે ગામડે ગામડે પહોંચીને, હવે કચેરી જવાની જરૂર નહીં બા, કચેરી જવાની જરૂર નહીં. હવે આપણે જે કઈ યોજના જોતી હોય, જે કાગળિયા તમારે સાહેબો જ આવશે હવે આપણા ઘરે બારણે, એવી મોદી સરકારની ગેરંટી વાળો રથ પહોંચ્યો છે. નાગજીભાઈ મારી સાથે જોડાઈ ગયા છે. જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
કેમ છો?
બસ મજા મજા, મોદી સાહેબની લહેર હે.
લ્યો, સરસ. આજનો કાર્યક્રમ કેવો રહ્યો? આ રથ આવ્યો છે આપણે અહીંયા.
આજના કાર્યક્રમ તો આખા એક મહિનો ને એક દિવસ પૂરો થયો. પૂરા વાવ તાલુકામાં મોદી સાહેબની ગેરંટી ભારત વિકસિત યાત્રા જે ફરી અને જે લોકોના ભારત સરકાર અને ગુજરાત સરકાર લોકોના ઘર સુધી, ઘર ઘર સુધી લોકોને શું છે, આરોગ્યની હોય, શિક્ષણની હોય, ખેતીવાડીની હોય, પશુપાલકનું હોય, દરેક યોજનાઓ ખેડૂત સુધી, ખેડૂતના ઘર સુધી, માલધારીના એના ઘર સુધી આવી યોજનાઓ જે મોદી સાહેબના અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના સાથ અને સહકારથી અને અમારા ડેરીના એસએસપી ચેરમેન સાહેબ અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ shankarchaudhary સાહેબની પ્રેરણાથી જે આ કાર્યક્રમને ખૂબ રૂપે આલવી એટલી ના આલે એટલી ઓછી છે. અને અધિકારી કર્મચારીઓને પણ હું ધન્યવાદ આપું છું કે અધિકારી કર્મચારીઓએ પણ ગામડા સુધી જઈ સાહેબ આરોગ્યની ટીમે તો એટલું બધું કામ કર્યું છે, આંગણવાડી બહેનોએ એટલું બધું કામ કર્યું છે, ગામડાના ગરીબમાં ગરીબ ઘર સુધી ગુજરાતની સરકાર ગઈ હોય, ભારત સરકારના અધિકારીઓ ગયા હોય, આ યોજનાના સરકારના તમામ પ્રેરણા હું મોદી સાહેબને આપું છું અને ગુજરાતની સરકારને આપું છું. ગુજરાત સરકારે જે જે આ રથને પૂરેપૂરો ટાઈમ ટેબલ પ્રમાણે કામ કર્યું અને લોકોને આજ પણ માડકામાં સાહેબ જે એની પૂર્ણાહુતિ છે અને એમાં સેવા સેતુનો કાર્યક્રમ છે, જે સાહેબ દાખલા માટે અમે તો ખૂબ જોયું છે કે રખડવું પડે, હાથ દાડા સુધી એસટીએમાં ફરાતાર એક દાખલો મળે અને આજની સરકાર તમને ઘરે આવીને દાખલો આલી જાય. આવી સરકારના અમે પણ એવું ન થવું જોઈએ કે શાહમાં માખણ આલે ને ફુવેડ થાય, આલે એના ગણ ગાબવા જોઈએ. સરકારે જે કરેલા કામની અમારે કદર કરવી જોઈએ, લોકોએ પણ કદર કરી. ઢોલ નગારા હાથે અમારા સ્વાગત કર્યા. સરકારની કાર્યક્રમમાં સરકારે અમને જોતર્યા, એમની હાથે અમે કાર્યકરો પણ જોતરાણા અને લોકોને માહિતી આલી. લોકોએ ખૂબ અમને વધાયા. એક મહિના સુધી રોજ અમારું સ્વાગત કરતા અને કે સરકાર અમારા ઓગણે આવી છે, તો મોદી સાહેબના પ્રતાપે અને ગુજરાતની સરકારના પ્રતાપે અમારા પણ સ્વાગત છે. એ બદલ અમે ખૂબ ખૂબ આભાર નમોનો એટલો ઓછો છો. વાવ તાલુકાની જનતાએ તો એટલું બધું મન મનાયું છે કે આપણે આ 2047 સુધી દેશને જેમ આઝાદ થયો તો એમ આ 47માં જે સંકલ્પ કર્યો છે એ સંકલ્પને 100 વર્ષના વિકસિત ભારતના આ 100 વર્ષ થાય, 100 વર્ષે તો દેશમાં વિદેશો પણ એની ગણના કરે.
વિકસિત ભારત, વિકસિત ભારત,
વિદેશોમાં અત્યારે હાલ વિશ્વ લેવલ મોદી સાહેબ ચાલી રહ્યા છે. સાહેબ, આની આ સરકારો, આના વડાપ્રધાન જાતા કોઈ બોલાવતું નતું અને અત્યારે મોદી સાહેબ વિદેશમાં જાય તો લાલ જાજમ પાથરે અને એને વાહ વાહ કરે અને અમેરિકાના વડાપ્રધાન રાષ્ટ્રપતિ મોદી સાહેબને બાત ઘાલીને ભેટે, સામેથી મળવા આવે.
સામેથી મળવા આવે.
એવી આ એક અમારી ગુજરાતની આ ધોરાકો તો ગુજરાતમાંથી જ ગુજરાતનો પનોતા પુત્ર મોદી સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છા આપો કે આ દેશના વિકાસ માટે અને હવે દેશના વિકસિત માટે વિશ્વમાં નામના થાય એવી મોદી સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
નાગજીભાઈ, બીજો એક પ્રશ્ન મારે એ પૂછવો છે કે કોઈ પણ કામ કરતી વખતે જો એમાં નવીનતા આવે ને, એનું એ કામ કરો તો એની પ્રગતિ એક અલગ માળખે વિચાર કરીએ, પણ જો કોઈ નવીનતા લાવે, નવીન વિષય આવે, દાખલા તરીકે કે આવે સરકાર આપણા બારણે આવી, તો આ નવીનતા અને પ્રગતિ સાથે કેવો સંબંધ હોય?
અરે નવીનતા આવે એટલે જે મેં વાત ન કરી, બસમાં જતા બસનું ઠકાણું નતું, રસ્તાનું ઠકાણું નતું. અત્યારે સીધે સીધી સરકાર આપણી ઘરે આવીને જો દાખલો આલતી હોય અને મા કાર્ડ કે ભાઈ આયુષ્માન કાર્ડ જો કાઢતી હોય, 10-10 લાખનો લાભ આયુષ્માન કાર્ડમાં 10 લાખનો.
આયુષ્માન.
સાહેબ, કેટલાય બાળકો, કેટલી બહેનો હતો એમને ડિલિવરીના પ્રસંગમાં પણ આ 108 ના આવી હોત ને તો કેટલી પણ વાલી થઈ ગયો હોત. અને સાહેબ, 108 એટલે એક નાની વસ્તુ નથી. તમારે ઘરે તેડવા આવે, કોઈ પણ તકલીફ હોય તો 108 ને ગણના એટલા માટે કરવી પડે સાહેબ. એકવાર કોઈને ગાડી, અમારે કોઈને ગાડી હતી ને તો કોઈને ડિલિવરી પ્રસંગમાં ગાડી લઈ જાય ને તો જિંદગી ફરિયાદ કરે કે મારા દીકરાની ડિલિવરી હતી, મારા દીકરાની ડિલિવરી હતી અને રાયમલભાઈની કે ગાડી, રૂપસીભાઈની ગાડી, નાગજીભાઈની ગાડી આવી હતી, તો એને ગણ રાખતા. તો મોદી સાહેબે આ ડિલિવરી માટે પણ ગાડી આવે, અરે કોઈ પણ તકલીફ થાય તો ગાડી આવે. સાહેબ, એટેકમાં કેટલાય બિચારા ભગવાનને વાલા થઈ ગયા. સાહેબ, કોરોના વખતે એટલી બધી બીમારીઓ, એમાંથી પણ ભારત સરકારના મોદી સાહેબના જે રસી વિદેશોએ નોંધ લીધી, વિદેશો આપણા રસી માગે. સાહેબ, કાયમ આપણે કોકની હોશિયાર કરતા હતા. અત્યારે તો હવે આટલું બધું અમને સમજે પરદા એમ કે છે કે સરકાર આપણી ઘરે આવીને કામ કરવા માંગે છે.
આપણી સાથે નાગજીભાઈ છે, ઉમેદપુરાના આગેવાન છે, અને હું તો એમ કહું કે જ્યારે આપણે બધા એમની વાત સાંભળી રહ્યા છે એટલે એકવાર જોરદાર તાળીઓ વગાડજો, જરા જરા તાળી વગાડજો. વાહ રે વાહ! અને એક તાળીઓ તો આપણા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ માટે પણ વગાડો જોરદાર. સાંભળતા રહો બનાસ કોમ્યુનિટી રેડિયો દુધવાણી 90.4 FM.